ડીસા નગરપાલિકા દ્વારા જુનાડીસા પાસે ઘન કચરાના નિકાલ મામલે ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. તંત્રએ જુનાડીસા પાસે નાયબ કલેક્ટર દ્વારા જમીન ફાળવણી માટે કાર્યવાહી થતા ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો. ડીસા નગરપાલિકા જુનાડીસા પાસે વર્ષ બે હજાર ત્રણથી ડમ્પિંગ સાઇટ બનાવીને ઘન કચરાનો નિકાલ કરે છે. ડીસા શહેરનો તમામ કચરો લાવીને ઠાલવવામાં આવે છે, પરંતુ ઘન કચરાની ડમ્પિંગ સાઇટને લઈ આજુબાજુમાં રોગચાળો ફેલાતો હોવાથી જૂના ડીસાના લોકોએ આ મામલે ગુજરાત હાઈકોર્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દિલ્હીમાં ફરિયાદ કરી હતી, જેમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઘન કચરાની જગ્યા માત્ર બે મહિનામાં ખાલી કરીને અન્ય જગ્યાએ આ ઘન કચરા સાઇટને સ્થળાંતર કરવા હુકમ કર્યો છે. જેના માટે ડીસા નાયબ કલેક્ટરને હવે કચરાના નિકાલ માટે નવીન જગ્યા શોધવાનું શરૂ કર્યું છે. ડીસા શહેર અને ડીસા તાલુકામાં કેટલીક સરકારી પડતર જમીન હોવા છતાં નાયબ કલેક્ટર દ્વારા જૂના ડીસા ગામની જ જમીન ફાળવવા માટે પ્રયાસો હાથ ધરાયા છે. તેના વિરોધમાં આજે જૂના ડીસા ખાતે ગામના આગેવાનો, યુવાનો અને વડીલોની સભા યોજાઈ હતી, જેમાં તમામ લોકોએ સાથે મળીને જૂના ડીસા ગામની એક પણ સર્વે નંબરમાં કોઈપણ પ્રકારની જમીન ઘન કચરાની ડમ્પિંગ સાઇટ માટે ન ફાળવવા મુદ્દે ચર્ચા કરી હતી અને તમામ લોકોએ સાથે મળીને આ મામલે વિરોધ દર્શાવ્યો હતો. આ બાબતે ગામના પૂર્વ સરપંચ બબાભાઈ દેસાઈ અને આગેવાન પસાભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ડીસા નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીન ખૂબ જ પડી હોવા છતાં પણ અમારા જૂના ડીસા ગામમાં જમીન ફાળવવા માટે નાયબ કલેક્ટરે દરખાસ્ત કરી છે, ત્યારે આજે અમે જૂના ડીસા ગામના તમામ આગેવાનો અને લોકોએ ભેગા થઈને આ મામલે વિરોધ દર્શાવ્યો છે અને કોઈપણ ભોગે જૂના ડીસામાં ઘન કચરાના ડમ્પિંગ સાઇટ માટે જમીન ફાળવવા નહીં દઈએ.
આજ રોજ જૂના ડીસા મુકામે જૂના ડીસાની ગામ સભા રાખેલી. ગામના તમામ કુમના આગેવાનો ઉપસ્થિત રહેલા અને એ મિટિંગમાં મેન મુદ્દો ઘન કચરાનો જે છે એ માટે થયેલી. જૂના ડીસાની જમીનની અંદર ઘન કચરો જે બહારનો આવે છે એ સુપ્રીમ કોર્ટનો પણ એક આદેશ છે કે નગરપાલિકા, મહાનગરપાલિકા કે કોઈ પણ પંચાયત હોય એનો કચરાનો નિકાલ એ વિસ્તારમાં કરવો એવો સુપ્રીમનો આદેશ છે. તે છતાં પણ ડીસા નગરપાલિકાનો કચરો જૂના ડીસામાં ઠાલવવામાં આવે છે અને એ કચરાને અમે આગળ કેસ લડી અને ટૂંક સમયમાં એને ખાલી કરવાનો એવો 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 આદેશ પણ થયેલો છે. તે છતાંય જૂના ડીસાની અંદર આ લોકોએ ફેરથી પંદર એકર જેવી જમીન માગી છે. તો એક એવો નિયમ છે કે પંચાયતની મંજૂરી વગર, ગામની મંજૂરી વગર કોઈ પણ જમીન નીમ થતી નથી. તો અમે આજે એ વિષય ઉપર એક મિટિંગ બોલાવી અને ગામ ઠેરાવ કરવામાં આવ્યો કે આવી જમીન અમારી આવી રીતે બીજી કોઈ પણ જગ્યાએ ફાળવાય એ યોગ્ય નથી, કારણ કે સરકારી કામમાં લેવી હોય તો ગૌચર ફાળવાતું નથી અને બીજું ખરાબો લેવાય તો એ ફાળવવામાં આવે છે. તો આ તો સીધે સીધું ગૌચર ફાળવી દેવામાં આવે છે. તો આનો અમારો વિરોધ છે, સખત વિરોધ છે ગામનો. બસ આટલી મારી વિનંતી.
આજે જુનાડીસા ખાતે ગામ સભા રાખવામાં આવેલી હતી અને જે જુનાડીસા ગામમાં ગ્રીન ટ્રિબ્યુનલમાં કેસ જીતી અને ઘન કચરો ખાલી કરવાનું ઓર્ડર લાવ્યા હતા અને એ નિમિત્તે એ ગામજનોએ તેની મિટિંગ કરવામાં આવી હતી, ગામ સભા ભરવામાં આવી હતી અને આ ગામ સભાની અંદર આ જુનાડીસા ગામના કોઈ પણ સર્વે નંબરની અંદર બીજું કોઈ પણ ઘન કચરો ન પ્રવેશ થાય એ મુદ્દે અહીંયા ગામ સભા કરવામાં આવી હતી.